અમુક એમ કે લો ટાપમાં હાંકો, પહેલામાં હાંકો. જો આપણો ટ્રેક્ટર બીજામાં હાલે છે, બીજામાં રોટોવેટર હાલે છે. એ ચા અત્યારે રવાનો થયો એટલે જરાક દબાય છે. બંબો બમ જાય રે. જો આ બાજુ હજી હાંકવાનો છે. આ બાજુ હજી હાંકવાનો છે. રોટોવેટર આપણે લેવો જ છે. હવે કેદી મુહૂર્ત આવે જોવાય. બે ત્રણ કીધો ચાહ ભરે એટલે હું થોડોક કામ કરી લઉં. જો એક આવ્યો હતો ને, મને કે પહેલામાં ના હાલે, લો ટાપમાં હાંકો, લો ત્રીજામાં હાંકો, એ બીજામાં આવે રીજો. ડ્રાઈવર હોવો જોઈએ, ડ્રાઈવર. ડ્રાઈવરની કિંમત છે ને કોઈ સાધનમાં. જો કેમ જાય હેરો બમકારી બોલતો. બીજામાં, બીજામાં. આજ જવાનો તો બનાસકાંઠા, પણ આ વરસાદ જેવો છે હવામાન ને વાહે કીધો ન મેળાયો આજ, એટલે વાહે આજ ન ગયા, નકર મુકેશભાઈને ત્યાં જવાનો હતો. મસ્ત પટ્ટા પાડી દે, આમ જો કેવા હારામાં હારા પટ્ટા પાડી દે, આમ જો. આપણે ચા લઈએ જો જીપીઆરએસ નો હાર. કેવો મસ્ત ચાહે ચાહ્યો. આમણે ટાકર જમીન હે, હારો આવે. આમણે જુઓ, આમણે વરી જાય હે. એ આવે હે રે જો વરી. પહેલો ને બીજો ને જો બીજામાં બમકારી બોલતો આવે. અમુક કે લો ટાપમાં હાંકો, લો ટાપમાં શું હાંકવું હોય? લો ટાપમાં હાંકવાની મજા ના આવે, લો ત્રીજામાં મજા ના આવે. જો ભ્રમણ ભાસ કરતો આવે છે.
જાય હેર્યો. ઈંડાના ધડકલા બનતા હવે. આમ જો કેટલા ઈંડા હતા, અમે બધા ઉખડતા આવે છે જો. આમ પીછા ખરી જાય રે ઈંડાના. આ ઊભા જો હે અડકિયા, બધા ઊભા અડકિયા.